હાલમાં મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના નેતા અંબરીશ ડેર કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. મહત્વના સમાચાર, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે અંબરીશ ડેર, તેમને લઈને મોટા સમાચાર. તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને અને ભાજપમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ હાલમાં જોવામાં આવી રહી છે. કોંગ્રેસને વધુ એક ઝટકો મળી શકે છે. સૂત્રો પાસેથી માહિતી, અંબરીશ ડેર આવતીકાલે ભાજપમાં જોડાઈ શકે છે. અંબરીશ ડેર જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે, તેઓ ભાજપમાં ગમે ત્યારે જોડાઈ શકે છે, પરંતુ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે આવતીકાલે તેઓ ભાજપમાં જોડાશે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ તેમની સાથે કેસરીઓ કરશે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, અંબરીશ ડેર આવતીકાલે ભાજપમાં જોડાઈ શકે છે તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. કોંગ્રેસને કેટલો મોટો ઝટકો, કેટલા કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાશે?
રાજુલાના પૂર્વ ધારાસભ્ય આવતીકાલે ફરી ભાજપમાં ઘરવાપસી કરે તેવી શક્યતાઓ જે છે તે વર્તાઈ રહી છે અને પૂરી શક્યતા છે કે આવતીકાલે અંબરીશ ડેર જે છે તે પોતાના સમર્થકો સાથે જ અમરેલી જિલ્લામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કેટલાક ચૂંટાયેલા સભ્યો કે જેઓ તેના સમર્થક છે તેની સાથે તે ગમે તે ઘડીએ કેસરીયો ખેસ ધારણ કરી શકે છે. શક્યતા એક એ પણ જોવાઈ રહી છે કે આજે બપોર બાદ સીઆર પાટીલના નિવાસસ્થાન ખાતે અંબરીશ ડેરની મુલાકાત સીઆર પાટીલ સાથે થઈ શકે છે. અગાઉ અનેક વખત સીઆર પાટીલે પ્રયત્ન કર્યો હતો કે અંબરીશ ડેર છે તેની ઘરવાપસી ફરી એક વખત ભાજપમાં થાય. આહિર સમાજનો મોટો ચહેરો છે અંબરીશ ડેર અને તેના કારણે જ અમરેલી લોકસભા બેઠક જે છે તેમાં મોટી સંખ્યામાં આહિર મતદારો છે. સાથે જ જો અંબરીશ ડેર ભાજપમાં જોડાઈ જાય તો તેની અસર અન્ય સીટો ઉપર પણ થાય એવી છે અને તેનો સીધો ફાયદો ભાજપને થાય તેવી પૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એક માહિતી એ પણ સામે આવી રહી છે કે પહેલા અંબરીશ ડેર છે તે સીઆર પાટીલ સાથે મુલાકાત કરશે અને ત્યારબાદ કોઈ પણ ઘડીએ તે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરશે. જી
બિલકુલ, અંબરીશ ડેર ભાજપમાં ગમે ત્યારે જોડાઈ શકે છે, પરંતુ કોંગ્રેસ છોડવાનું શું કોઈ કારણ અમરીશ ડેરે આપ્યું છે ખરી?
સત્તાવાર રીતે કોઈ પણ માહિતી જે છે તે સામે આવી નથી અને હજી સુધી તેણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું નથી, જેને લઈ અને તે અંગે તેમના દ્વારા કોઈ ચોક્કસ ફોડ પાડવામાં આવ્યો નથી. પરંતુ જે પ્રમાણે સીઆર પાટીલ છેલ્લા ઘણા સમયથી પ્રયત્ન કરી રહ્યા છે કે અંબરીશ ડેર જે છે તે ભાજપમાં ઘરવાપસી કરે અને છેલ્લા ઘણા સમયથી આ અંગે અંબરીશ ડેર સાથે ભાજપ સતત સંપર્કમાં હતું અને તેના કારણે માહિતી એ સામે આવી રહી છે કે હવે આ અંગે ચર્ચા વિચારણા છે તે અંબરીશ ડેર અને સીઆર પાટીલને થઈ ચૂકી છે અને સીઆર પાટીલ સાથે મુલાકાત બાદ અંબરીશ ડેર જે છે તે કોઈ પણ સમયે કેસરીયો ખેસ ધારણ કરી શકે છે. જી.
બિલકુલ, અમારી સાથે આપ કશ્યપ જોડાયેલા જ રહેશો.
ત્યારે સીઆર પાટીલે આ પહેલા પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી, એ પણ સાંભળી લઈએ.
જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. હવે શ્રી અમરીશભાઈ ડેર, શ્રી રઘુભાઈ હુંબલ મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તારી પાસે છે. જેના માટે મેં બસમાં રૂમાલ મૂકી રાખેલો હતો, પણ બસ ચૂકી ગયા. હવે શ્રી અમરીશભાઈ ડેર, શ્રી રઘુભાઈ હુંબલ મારો મિત્ર છે, હું એને લાવવાનો જ છું હાથ પકડીને. જો જો અમરીશ, કેટલા લોકો તારી પાસે છે.
ખાસ વાત કરીએ, એક સંબોધનમાં તેમણે જણાવ્યું કે મેં તો બસમાં રૂમાલ મૂકી રાખ્યો હતો મારા મિત્ર માટે અંબરીશ ડેર, પરંતુ તેઓ બસ ચૂકી ગયા હતા. એટલે કે સીઆર પાટીલ અગાઉ કહી ચૂક્યા હતા કે અંબરીશ ડેરે તેઓ ભાજપમાં લાવશે અને સૂત્રો પાસેથી પણ એ જ માહિતી મળી રહી છે. અંબરીશ ડેર આવતીકાલે ભાજપમાં જોડાઈ શકે છે. જે સત્તાવાર રીતે તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું નથી આપ્યું, પરંતુ સીઆર પાટીલ સાથે તેમની જે મુલાકાતો થઈ છે તેના પરથી સંકેત અને સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે ખાસ તેઓ આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. સતત કશ્યપ અમારી સાથે જોડાયેલા છે. કશ્યપ, કોંગ્રેસ હાઈકમાન્ડને કોઈ અત્યાર સુધી જાણ કરી છે અંબરીશ ડેરે? અને આજે સીઆર પાટીલનું સંબોધનમાં જે એક નિવેદન હતું, સૂચક નિવેદન હતું, અંબરીશ ડેરને ભાજપમાં લાવશે તે વાત તેમણે સંકેત આપ્યો જ હતો, તે અંગે રાજકીય ચર્ચા શું ચાલી રહી છે?
બિલકુલ, સીઆર પાટીલ દ્વારા સ્પષ્ટ શબ્દમાં એ વાત કહેવામાં આવી હતી કે અંબરીશ ડેર મારા જૂના મિત્ર છે અને તેને હાથ પકડી અને હું ફરી એક વખત ભાજપમાં લઈ આવીશ અને તેના માટે સીટ ઉપર રૂમાલ મૂકી રાખ્યો હતો, પરંતુ તે બસ ચૂકી ગયા. આ તેનું નિવેદન હતું વિધાનસભા ચૂંટણી નજીક જ્યારે હતી એ સમયનું. મહત્વની બાબત છે કે રાજકીય સૂત્રો જે છે તે કહી રહ્યા છે કે અંબરીશ ડેર કોઈ પણ ઘડીએ ફરી એક વખત ઘર વાપસી ભાજપમાં કરશે, પરંતુ કોંગ્રેસમાં જો અંબરીશ ડેર રાજીનામું આપે છે તો અમરેલી લોકસભા ઉપર તેની મોટી અસર છે તે જોવા મળશે. સાથે જ ભાવનગર લોકસભા વિસ્તાર જે છે તેમાં પણ આ અંગની મોટી અસર છે તે જોવા મળશે. અંબરીશ ડેર જે છે તે આમ તો આહિર સમાજમાંથી આવે છે, પરંતુ રાજુલા બેઠક જે છે તેમાં દરિયાઈ વિસ્તાર છે, એટલે કે માછીમારો છે, કોળી સમાજના લોકો છે, આહિર સમાજના લોકો છે, આ તમામ સમાજ ઉપર તેની પકડ છે અને તેનો સીધો ફાયદો જ ભાજપને આગામી લોકસભાની ચૂંટણીમાં થાય તેવી શક્યતા જે છે તે જોવાઈ રહી છે. જેના કારણે જ છેલ્લા ઘણા સમયથી સીઆર પાટીલ છે તે આ અંગે પ્રયત્ન કરી રહ્યા છે કે અંબરીશ ડેરને ભાજપમાં ઘર વાપસી કરાવવામાં આવે અને તેના કારણે જ છેલ્લા ઘણા સમયથી તેમના દ્વારા આ અંગે મહેનત પણ કરવામાં આવી રહી હતી અને ત્યારે હવે કોઈ પણ ઘડીએ અંબરીશ ડેર ફરી એક વખત ભાજપમાં ઘર વાપસી કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. જી
ઘરવાસી એમ જ તો નહીં કરે કશ્યપ, કોઈ મોટી જવાબદારી સાથે કે કોઈ વચન સાથે કરશે એવી કોઈ ચર્ચા છે કે કોઈ જવાબદારી એમને સોંપવામાં આવી શકે?
ગત વિધાનસભાની ચૂંટણીમાં હીરાભાઈ સોલંકીની સામે અંબરીશ ડેર જે છે તે ચૂંટણી હારી ગયા હતા, પરંતુ એક શક્યતા એ જોવામાં આવી રહી છે કે હીરા સોલંકી જે છે તેને ભાવનગરથી લોકસભા ચૂંટણી લડાવવામાં આવે અને રાજુલા બેઠક જે ખાલી થાય તેમાં અંબરીશ ડેર છે તેને પેટા ચૂંટણી લડાવવામાં આવે અને કોંગ્રેસના મેન્ડેટ ઉપર અંબરીશ ડેર જે છે તે વિધાનસભા ચૂંટણી લડશે અને ત્યાંથી તેને ધારાસભ્ય જે છે તે બનાવવામાં આવે તેવી પૂરી શક્યતા જે છે તે જોવાઈ રહી છે. ઘર વાપસી ચોક્કસ કરશે એ વાત જે છે તે ભાજપમાંથી જાણવા મળી રહી છે, પરંતુ કયા સમીકરણો સાથે તે હાલ ચર્ચા કરી રહ્યા છે તેને લઈ અને કોઈ સત્તાવાર માહિતી નથી આવી, પરંતુ જે શક્યતા જોવાઈ રહી છે તે રાજુલા બેઠક જે છે, જો અંબરીશ ડેરને ઘર વાપસી કરાવવી હોય તો રાજુલા બેઠક ખાલી કરાવવી પડે, એટલે કે હીરા સોલંકી જે છે તેને ભાવનગર લોકસભાથી ચૂંટણી મેદાનમાં ઉતારવા પડે. સામાજિક સમીકરણો લોકસભા ચૂંટણીને લઈને જોઈએ તો આપ અને કોંગ્રેસનું જે ગઠબંધન થયું છે અને તેણે કોળી સમાજમાંથી ઉમેદવાર છે તે ચૂંટણી મેદાનમાં ઉતારેલો છે ભાવનગર બેઠક ઉપરથી. તેની સાથે સાથે જ ભાજપને પણ જો મોટા માર્જિનથી જીત મેળવવી હોય તો તેને પણ કોળી ઉમેદવાર જે છે તે ઉતારવો પડે અને આ સમાજનો મોટો ચહેરો છે.
જી બિલકુલ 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 કશ્યપ, એટલે ખાસ કહેવાય કે રાજુલા બેઠક ખાલી થાય, પરંતુ આખરે પેચ ક્યાં ફસાયો છે? અંબરીશ ડેર જે સૌરાષ્ટ્રના કદ્દાવર નેતા છે, SandeshNews પર સૌથી મોટા સમાચાર અત્યારે આપ જોઈ રહ્યા છો કે અંબરીશ ડેર, સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે કે અંબરીશ ડેર અમરેલી બેઠકથી લોકસભા તેમને લડવી છે, એટલે કે તેમને લડવી છે, તેમની ઈચ્છા છે, ભાજપના હીરા સોલંકીને ટિકિટ આપે તેવી શક્યતા છે, પરંતુ અંબરીશ ડેરને આ ચૂંટણી અમરેલી બેઠકથી લોકસભા લડવી છે એટલા માટે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે કે શું? અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, અંબરીશ ડેર ગમે ત્યારે ઘર વાપસી કરી શકે છે ભારતીય જનતા પાર્ટીમાં, પરંતુ એમ જ તો નહીં કરે, એમને કંઈક ટિકિટની વાત કે મોટી જવાબદારીની વાત પણ આપી શકે છે. સૂત્રો પાસેથી શું માહિતી મળી રહી છે?
પ્રીતિ, અંબરીશ ડેર માટે જે પાટીલે રૂમાલ રાખીને મૂક્યો હતો બસમાં, અને એ રૂમાલ હવે લેવાનો સમય આવી ગયો છે, કારણ કે અંબરીશ ડેર ભાજપની બસમાં સવાર થવા માટે જઈ રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી, મતલબ લગભગ 24 કલાકથી ઉપરનો સમય થઈ ગયો છે કે એમના બંને ફોન સ્વિચ ઓફ આવી રહ્યા છે. અમારા પ્રતિનિધિઓ વારંવાર એમને ફોન કરીને સંપર્ક કરવાની કોશિશ કરી છે, પરંતુ તેમનો ફોન અત્યારે નથી લાગી રહ્યો. પરંતુ એમના જે નજીકના માણસો છે તેમની પાસેથી જે માહિતી મળી રહી છે, રાજનીતિને જે લોકો સૌરાષ્ટ્રની જાણે છે એમના પાસેથી જે માહિતી મળી છે એ મુજબ અંબરીશ ડેર અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે પોલિટિકલ બાર્ગેનિંગ ચાલી રહ્યું છે. અને એમાં સૌથી મોટી વાત સામે એવી આવી રહી છે કે અહીંયા કોળી ચહેરા તરીકે રાજુલાના જે ધારાસભ્ય છે હીરા સોલંકી, એને ભારતીય જનતા પાર્ટી ક્યાંક ટિકિટ આપે તેવા અણસાર લાગી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે જો અંબરીશ ડેરના જે નજીકના માણસો છે એવું કહી રહ્યા છે કે અંબરીશ ડેરને અહીંથી લોકસભાની ચૂંટણી લડવી છે. ભારતીય જનતા પાર્ટીમાં બીજું ગણિત એમના માટે એવું પણ સેટ થઈ રહ્યું હોય એવું સામે આવી રહ્યું છે કે રાજુલાની જો બેઠક ખાલી થાય છે તો એ જ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી અહીંથી જે અંબરીશ ડેર છે એમને વિધાનસભાની પેટા ચૂંટણી લડાવી શકે છે અને ધારાસભ્ય બનાવીને કદાચ સરકારમાં કંઈક હિસ્સેદારીમાં રાખે તેવી પણ વાત સામે આવી રહી છે. પરંતુ અહીંયા જે પેચ ફસાયેલો છે એ છે કે અંબરીશ ડેરના સૂત્રો એવું કહી રહ્યા છે કે તેમને લોકસભાની ચૂંટણી લડવી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી તરફથી એમને ઓફર પેટા ચૂંટણીની હોય તેવું પણ સામે આવી રહ્યું છે. પ્રીતિ.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા જ રહેશો મનીષ.